The Radiant International School CBSE board દ્વારા જાહેર થયેલા ફેબ્રુઆરી માર્ચ 2025 બોર્ડ પરીક્ષા પરિણામમાં A1માં 26 અને A2માં 64 વિદ્યાર્થીઓ સાથે 100% પરિણામ હાંસલ કર્યું છે. The Radiant International School CBSE board દ્વારા જાહેર થયેલા ફેબ્રુઆરી માર્ચ 2025 બોર્ડ પરીક્ષા પરિણામમાં A1 ગ્રેડમાં 26 અને A2 ગ્રેડમાં 64 વિદ્યાર્થીઓ સાથે 100% પરિણામ હાંસલ કર્યું છે. ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલે અડાજણ અને રાંદેર ઝોનમાં સૌથી વધુ A1 અને A2 grade પ્રાપ્ત કરી અવ્વલ રહ્યો છે, જેમાં 26 વિદ્યાર્થીએ A1 category અને 64 વિદ્યાર્થીએ A2 કેટેગરીમાં ગ્રેડ મેળવ્યો છે. સાથે સાથે સતત બીજા વર્ષે પણ 100% પરિણામ રેકોર્ડ બ્રેક સિદ્ધિ મેળવી છે. કુલ 200 વિદ્યાર્થીઓમાંથી 80% વિદ્યાર્થીઓએ 70%થી વધારે ગ્રેડ પ્રાપ્ત કર્યા છે.
પ્રશાંત પટેલ.
પ્રશાંત, આપ કઈ સ્કૂલમાં ભણો છો?
રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં. મારા ઓવરઓલ 96.4% આવ્યા છે અને મેથ્સમાં 100 આવ્યા છે. બીજા બધામાં ઇંગ્લિશમાં 73 એવા બધા આવ્યા છે. આ બધું મારા ટીચર્સ, પેરેન્ટ્સના કોઓપરેટિવથી થયું છે, એમના સપોર્ટથી થયું છે.
હું અક્ષરા પટેલ છું. હું the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. મારા સાયન્સમાં 94 આવ્યા છે અને સોશિયલ સાયન્સમાં 96, મેથ્સમાં પણ 96 અને ઇંગ્લિશમાં 96 અને સંસ્કૃતમાં 98 આવ્યા છે. હું આનું શ્રેય મારા પેરેન્ટ્સ અને સ્કૂલના ટીચર્સને આપવા માગું છું, because એમણે આખી જર્નીમાં અમને બહુ સપોર્ટ કર્યો છે.
હું આશીષ વાઘાણી, Campus Director, The Radiant International School. હાલમાં સીબીએસઈનું 10મા ધોરણનું રિઝલ્ટ જે ડિક્લેર થયું છે, એમાં અમારી સંસ્થા દ્વારા 26 સ્ટુડન્ટ છે જેમના A1 કરતાં પણ વધારે ગ્રેડ મેળવ્યા છે, જ્યારે 64 સ્ટુડન્ટ્સ છે જે A2 કરતાં પણ વધારે ગ્રેડ મેળવ્યા છે. 139 સ્ટુડન્ટ્સ એવા છે કે જેમના 70% પ્લસ માર્ક્સ મેળવ્યા છે. આ બધા જ પાછળ અમારા શિક્ષકો અને અમારા પ્રિન્સિપાલની અથાગ મહેનત છે, સાથે સાથે વિદ્યાર્થી અને પેરેન્ટ્સની પણ અથાગ મહેનત છે.
मेरा नाम तुषार परमार है। मैं ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ, જહાંગીરાબાદ का प्रिंसिपल हूँ। परिश्रम के बिना कुछ पॉसिबल नहीं है। मैं सबसे पहले हमारे टीचर्स का धन्यवाद देना चाहता हूँ कि उनका जो बॉन्डिंग है बच्चों के साथ और पेरेंट्स के साथ इतना खूबसूरत है कि हम सब मिलकर एक ही लक्ष्य की तरफ काम करते हैं। हम अटेंडेंस को लेकर बहुत स्ट्रिक्ट हैं। जो बच्चा अटेंड नहीं करता है तो उसको फॉलोअप करते हैं। जहाँ ज़रूरत पड़ती है तो वहाँ बच्चों के लिए हम एक्स्ट्रा क्लास भी अरेंज करते हैं और पेरेंट्स का खूब सपोर्ट रहता है हर एक चीज़ को लेकर। हम साल में कम से कम 6 PTM करते हैं और पेरेंट्स के साथ 1-to-1 interaction होता है, बच्चे के काउंसलिंग भी होता है। तो कहीं पर भी हम अटकते नहीं हैं। जहाँ ज़रूरत पड़े बच्चे के साथ खड़े हैं, बच्चे के सपोर्ट के लिए खड़े हैं। बच्चा डाउन फील कर रहा है, प्रेशर आ जाता है, तो भी हम बच्चे और पेरेंट्स के साथ काउंसलिंग करके, उनको सपोर्ट करके, उनको फोकस करते हैं कि वो अपने करियर में आगे बढ़े।
Bureau report, S24 news, Surat.